ખમા મારી ખમા.
મારી બાંધી દીધો તો દોરજી કરીને બોલા મેં પર બાંધી દીધો થોડું.
અને તે તો નાલાયક ના પાણી ઉકાળી ઉકાળીને મેં બોલમાં રેડ્યું છે, મને મહાકાળીને ખબર છે.
ખમા.
કાસ્ટેલ રેડિયો માં.
કાસ્ટેલ રેડી દીવાહારી હોદી તે મય પાડી તું માતા કહું છું ગોડા.
હા હા હા, માં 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 ખમ્મા ખમ્મા.
ખમા મારે ધન છે મારે. વાહરે મારી પાવાની દેવીને ખમા છે. ખમા છે મારે.
એટલા માટે આજે પીડાઈ રહ્યો છે આવો. અને પેલો બેઠો બેઠો હાલે છે ને સપનું તો એ જ હાલે છે.
હા માં માં.
હું ના પાડું તો ભૂલી જાઉં છું તું.
સાચું માં.
માં માં
હાલે છે સપનો, રાત્રે વહન પડે છે તમને, રાત્રે ડંખ મારે છે આવીને, તને મારે છે આવીને રાત્રે તને ઊંઘવા નહીં દેતા.
ખરું માં માં.
ખબર હોય તો મોટા મોટા આવે છો આમ,
બધા ઊભા રે બાબા.
પણ તમને ઊંઘવા નહીં મળતું રાત્રે. આ કરેલા ગુના તમારા, તમે એમ જાણો કે હાપને મારીને તમે બાહુબલી બનો તો ખોટી વાત. આજે કદાચ તમે ભૂલી ગયા, તમારા ઘર તમારા ગામની અંદર કોઈ સુરાનું કોઈ ભાથીજીનું મંદિર હશે તો એ એના માટે ખપી ગયેલો, એક ઓના માટે ને ગાય માટે એવા તમે હો.
એ નહીં માં નહીં.
એના માટે હું મરી ગયો તો એના માટે અમે જોગણીઓ કાળકા જો ખોડિયાર જો કે ભેડી રહેતી હતી, એના માટે ભેગી હતી.
સાચું માં. સાચું માં માં.
કોના પર કોઈ આફત ના આવે, કોના પર કોઈ દાડો દુઃખ ના આવે, એટલે એની રક્ષા કરવા માટે રહેતી હતી.
સાચું મારે. સાચું મારે.
પણ બદકિસ્મત કર્મે એવું હતું કે એને લેખા લખેલા હતા કે આ પુરુષ કદાચ એનો અંત નહીં થાય તો એનું નોમના દુનિયામાં રહે, દુનિયામાં રહે નહીં.
હા માં. નહીં માં.
અને આ પુરુષને ઘેર ઘેર દુનિયાદારી કોઈ દાડો મોને, પણ એની અંત નિશ્ચિત હતો, એનો અંત લખેલો એટલે આજે દુનિયાદારી એને યાદ કરે છે.
નહીં. માં ખમા.
એટલે આજે સુરાને યાદ કરે છે પલ પલ, ફાગવેલ વાળા સુરાને આજે એટલા માટે ખપી ગયો.
હા માં.
અને તમે એમ તમે મારીને અને રાજી થઈ, ખોટી વાત.
હા માં માં માં.
આજે એના લીધે ફૂલે છે અને ઉતરે છે એ રોગ. આ
હા માં હા.
તમે જોનમાં આવ્યા છો ને તો લો જોની લીધું, હું કરી લેશો હવે? હે, જેટલા કરેલા ગુના કર્મો છે એ ભોગવો ભોગવો. અરે એ તો એ એક દાડો તો ભાલો સુધી ઘોસી કાઢેલો, ભાલો ભાલો ઘોસીને તાકોડી મારીને ઘોડી સુધી તોડી નાખેલી, તે એ જ છું તું.
મારેલો ભાલો.
ઘેર પેર તો
હા
હા.
પેટમાં બાબા.
હા, યાદ કર, યાદ કર,
ખમા મારે.
યાદ કર. હું તો તને બધું જોઉં છું, તો દુનિયાદારી દરેક ને જોઉં છું, એટલે તો ઉપર બેઠી છું ડુંગરા પર.
ખમા ખમા માં.
એટલે તો મારા ઉપર બેઠો છે, એટલે તો અધર નેચે નહીં, ઉપર છું. હરેક જગ્યાએ હું ડુંગરા પર જાઉં છું મહાકાળી, એટલે માટે ઉપર છું કે મારા દીકરા દીકરીઓનું ધ્યાન રાખું, હરેક ગુના કરે તો ધ્યાન રાખું.
હા માં માં. હા માં.
અને એ ગુના મારા સાનિધ્યમાં મારા દરબારમાં આવે એટલે એનો ગુનો પોલ ખોલું એનો, અને પોલ ખોલીને એનું સમાધાન કરું. કેટલું કરીશ હવે કે હેડ તો તારા દીકરાને તું બચાવીશ, નકર તારા દીકરાને થઈ જશે હોજો આખા શરીરે. કે એક એક જીવ પોકારી રહ્યો છે, એક એક ગોગો પોકારી રહ્યો છે, એક એક નાગણ પોકારી રહી છે તારો હાઈ. અને એ કઈ નહીં વડા, તારા પાછલી જે દિવાલ છે, તારા પાછલા ભાગની ભાગવાળી જગ્યા છે, તારા પાછળ વાળી કનેરાવાળી જગ્યા.
ખમા માં.
કનેરાવાળી જગ્યા.
હા, કનેરાવાળી છે.
હા, કનેરાવાળી જગ્યાએ જ બધું થતું, તે કર્યું છે જેટલી હત્યા થઈ એ. અને અત્યારે પણ રાપ છે અહીંયા આગળ.
ખમા ખમા માં ધન છે બોલો જ્યોતિષી.
ખમા ખમા માડી.
બરાબર ને? હા, તાર તમારે કેટલું કહેવાનું? તને જેટલું કહે એટલું ઓછું પડવાનું છે. આ તો આખો ચોપડો તારો તો ખોલ્યો છે પણ ના ખોલાય એમ છે, બીજા રહી જાય.
ઘણું કરે છે.
સાચું માં.
હાચી માટી.
બરાબર ને?
હા માં.
હા ને? એટલે હવે ગોગા મહારાજ ને રાજી કર બે જણા, નકર મર્યા બે જણા, બે નું આઈ બન્યું.
આવતા જતા રહેજો.
બરાબર? અને પેલી બાજુ પેલો ઝાલા બાવજી છે ને, એ તમારી પાછળ થયો છે.
આપણો જલાબાસી.
તમારો ઝાલા બાવજી બળિયો, બળિયો બળિયા દેવ ને ઓળખો છો ને? એ બળિયો દેવ છે, બળિયા દેવ છે. એનું નામ ઝાલા બાવજી બળિયા દેવ છે.
હા માં.
બરાબર ને?
ખમા માં.
વાત સાચી ને? યાદ કરજો, યાદ કરજો. પેલ ફાકા ખોચડામાં જતો રહેલો, ખાડામાં, પથ્થરોમાં. સત આવે છે? કોને બચાવેલો? કેટલા જણા પાછળ થયેલા? કોને બચાવેલો? હું કરીને નાઠેલા?
યાદ કરો.
હા, કઈ નાઠા હોય કોઈ કારણસર.
કે જમીન નાઠા હતા અને કોઈ થઈ ગયું નામ ભાગ થઈ ગયું.
હા, પાછળ હા, એ
એ કહો મારી જે તારે
ઝઘડામાં થયેલું, ઝઘડામાં થયેલું.
ઝઘડામાંથી બોલો ને પણ.
ઝઘડામાં થયેલું તો બચી ગયેલો ને? કોને બચાવેલા?
પછી
એ એને જ બચાવેલા.
સાચું માં.
વાહ માડી.
હાલો દર્શન કરી લો, આવતા જતા રહેજો.
હા, જાહેર આશીર્વાદ.